પણ મારી વાત વાપરો, હું શું કહું છું, તમારા વગર તો બિલકુલ ફાવતું નહીં. તાણ તું ઘેર તો મારા મેર નહીં આવતો તે ઓય રાયરા હેતરમાં આવીશું વાતો કરવા. જગત ફરી ફરી થાકી ગઈ છું, પેલી સેવલી ન ખોરી ખોરી થાકી ગઈ છું. મારી બેટી સેવલી સોય ગોમમાં દેખાતી નહીં રે. સેવલીને વાત કરી હતી કે મારી હોત તમે સો રખડો છો ને ઘેર તો પેલું જોટું છૂટી ગયું છે તમાર, અને બાજુ પેલા સોમાબાન હેતરમાં પૂરા ખાય છે, પેલા પૂરા મોડેલા તમાર હોશી લાકડીનો હપડશી ઓ. મારી હોશા કોણ વાતો કરે છે?
अभी मजा आएगा ना भिड़ो।
મારી હોશ રહેલી પેલી રેખાની ખબર ના પડી જો. એ મારી હોશ તો રેખા મારી હોશ હારો નહીં, એ તો આખા ગામમાં ફૂંકી હોશી. હમણાં મારી વાતો ફૂંકી અને વચમાં પેલી દૂધની ફૂંકી હતી મારી હોશની, અને પેટી આ તો વાતો ફૂંકી તો મારી ના. હા, શાનની ખોરું છું, ફોન લઈને બેઠો તો મારી હોશિયા મારતી એમાં. અરે એ કોણ વાતો કરે છે લી? હા, તમે શું હેતરમાં ગુડાણો છો? આ તો હું પેલી ઓય હેતરમાં આવી હતી કે તે પેલા મારા ઘરવાળાનો ફોન આવ્યો, ફોન આવ્યો તો કે એટલે હું સોયલા બેઠી હતી. મારે હોશ તમે આ શું કરવા બેઠો છો? આ શેઠ ધણી, તમે શેઠ ધણીનું ઘર બાંધ્યું છે તે ફોન લઈને બેઠો છો. મારી માં બોગા પરાવ બંધ થો, બંધ થો મારી માં, તમે બધો વાતો કરાવશો ગમમાં. ના ના, ગમમાં વાતો કરાવશો તમે. ને મને ખબર હતી તમે સોતી સોતી ફાટી પડશો, મને ખબર હતી કરે ખલી તો ગમે દુનિયામાં શેરેથી આવી જા. ના ના ના, તમે ધણી જ પકડેલો છો આઈકણ. મારા રાયરા બીજો બીજો હેતર નતો મળ્યો તમને કે મારો રાયરો મળે મારી હોશણ? તમે મારો રાયરો બગાડશો. અને હોરાક વાત તો આખા ગામમાં કર્યો, કશે બી કોઈ ઓછી નહીં. ઓય એવું છે માર કોઈ વાત કરી છે તે જતે બોલ બોલ કરી છે તે. મારી હોશ તમારે કોને કીધું? અને કહેતી ના કોઈનું ગામમાં વાતો ના કરતી. 1000 રૂપિયા આલો નકર વાતો કરે ગામમાં. વાતો ના કરતી શાલા, તને પૈસા આલે 2000 રૂપિયા. 1000 રૂપિયા આલો નકર વાતો કરે ગામમાં. ઉડી બે શું તારે 10,000 રૂપિયા આલતો શું બોલતી ના મારી હોશ કોઈ કહેતી ના. બોલ્યા વગર ખોટો જીબડો કાઢશે ને જીબડો કાપી ના આવ્યો. ઓહો, 10,000 રૂપિયા આલવા જ પડશે કે પકડાઈ ગયો છો અમુ. એ ધણીની વાત કરો કે બીજા ધણીની વાત કરો? હા જો જો જોયું કે રેખાને નહીં દેખા તો કુછ નહીં દેખા. રેખલી 10,000 નું બંડલ આવશે, રેખલી મોજ કરશે. જો જો ફોણી વણી બોલતી બોલતી જા સંતાડી. આ તો રેખલી છે તે તને આખા ગામમાં જ પકડી પડે, તારી વાતો તો કર્યા વગર ના મેળવો.
मज़ा आया।